અમે કોઈ પણ જગ્યાએ સભા કરીએ છે તો અમે કોઈ વાયદાઓ મોટા વાયદાઓ નથી આપતા કે અહીંયા એરપોર્ટ બનાવીશું અહીંયા તમારે બધાની કાયા પલટ કરી દઈશું અમે એવા કોઈ વચનો નથી આપતા બેસાણ નજીક છોડવાડી ગામમાં છે અત્યારે હાલ ચૈતરભાઈ વસાવા આપણી સાથે છે તેમની સાથે વાત કરીએ ચૈતરભાઈ વિસાવદર પેટાચૂંટણીને લઈને હવે ઘમાસાણ ચાલી રહ્યું છે કેવો માહોલ છે શું કરી રહ્યા છે લોકો આજે અમે આમ આદમી પાર્ટીના અમારા નેતા અને ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં ભેસાણ તાલુકાના સોડવડી ગામમાં અહીંયા જનસભા જનસભા સંબોધન માટે આવ્યા હતા આપ જોઈ શકો છો ગામના જે મોભીઓ છે ગામના મહત્ત્વના વડીલો છે જે ગામના કરતા હર્તા છે તમામ વડીલો સાથે અમે મળ્યા છે અને વડીલોનો એક અવાજ હતો કે બે હજાર બાવીસમાં પણ આ ગામે અને આ વિસ્તારે આમ આદમી પાર્ટી પર ભરોસો કર્યો અને આમ આદમી પાર્ટીના અમારા ઉમેદવાર જે હતા ભૂપતભાઈ એ પોતાના કોઈ નિજી સ્વાર્થ માટે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા તો એમને એક શંકા હતી કે આ વિસ્તારમાં જે પણ વ્યક્તિ ચૂંટાય છે અને શાસક પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે છે ત્યારે અમે એમને એ જ વાત કરી છે કે હું બી આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય છું ભારતીય જનતા પાર્ટી અમને તોડવા માટે પણ ઘણા પ્રયાસો કર્યા છે અમારા પર સામધામ દણભેદ નીતિ અને અમારા પર પણ એ પ્રકારના વિકલ્પો હતા કાં તો તમે જેલમાં જાઓ કાં તો તમે રાજીનામું આપો છતાં અમે ઝૂક્યા નથી આજે ધારાસભ્ય આમ આદમી પાર્ટીના તરીકે વિ વિપક્ષમાં અમે અવાજ બનીએ છીએ એ જ પ્રકારે આવનારા દિવસોમાં પણ વિધાનસભામાં મહત્ત્વની ભૂમિકા ચાહે ખેડૂત હોય વિદ્યાર્થી હોય મહિલા હોય કે કોઈ પણ વર્ગના લોકોનો અવાજ બનવા માટે ગોપાલભાઈ ઇટાલિયાને આ ગામમાંથી આ વિસ્તારમાંથી બધાનો સહકાર મળે બધા વડીલોના આશીર્વાદ મળે એ અપીલ કરવા માટે આજે અમે આવ્યા હતા અને ગામના લોકોએ અમને આવકાર્યા અમને સાંભળ્યા અને અમારી સાથે મજબૂત સંવાદ એમણે અમે કર્યો છે ત્યારે અમને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં ગોપાલભાઈ પર ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય અને વિસાવદરની જનતા ભરોસો મૂકશે અને ગોપાલભાઈને વિધાનસભામાં મોકલીને એક મજબૂત વિપક્ષની ભૂમિકા મજબૂત વિપક્ષના નેતાની ભૂમિકા ગોપાલભાઈ નિભાવશે તમે કહ્યું કે ભૂપતભાઈ એમના નિજી સ્વાર્થ માટે જતા રહ્યા ગઈકાલે અમે ડોક્ટર હિતેશ વઘાસિયાને મળ્યા એમણે કહ્યું કે ગોપાલભાઈએ જ એમને જવા દીધા અને એની પાછળ ગોપાલભાઈ એવું કહ્યું હું પણ બે હજાર બાવીસથી ધારાસભ્ય છું મારી સાથે સાથી ધારાસભ્ય હેમંતભાઈ છે સુધીરભાઈ છે ઉમેશભાઈ છે અમારી સાથે ક્યારે અમારા રાષ્ટ્રીય નેતા કે ગોપાલભાઈ તરફથી એવી કોઈ વાત નથી કરી કે તમે જતા રહો એટલે હવે લોકશાહી છે પ્રતિ આક્ષેપ આક્ષેપ તો બધી જ પાર્ટીના લોકો કરવાના છે પણ એ જ્યારે સાબિત થાય ત્યારની વાત ત્યારે છે ચૂંટણી છે બધા જ લોકો પક્ષ પાર્ટીવાળા ફલાણા ઢીકણા આક્ષેપ બધી જ થયા કરે છે પણ આક્ષેપથી કોઈ સાબિત નથી થતો અમે પોતે ધારાસભ્ય તરીકે અમારા પ્રયાસો હર હંમેશ લોકોનો અવાજ બનવાનો હોય છે તમે જોયો હશે વિધાનસભામાં જ્યારે આ વિસ્તારના ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું ત્યારે કોઈ એકસો પાસઠમાંથી એક પણ ધારાસભ્ય નથી બોલ્યા અમે અવાજ ઉઠાવ્યો છે આ વિસ્તારમાં જ્યારે રીસર્વે થયા અને ખેડૂતોના રીસર્વેમાં જમીનો બધી આગાપાસી થઈ ગઈ અને ખેડૂતો જ્યારે મામલતદારમાં આટા મારે અને મામલતદાર કચેરીના એક પણ અધિકારી જવાબ આપવા તૈયાર નહોતા ત્યારે એકસો પાસઠમાંથી એક પણ ધારાસભ્ય બોલવા તૈયાર નહોતું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અવાજ ઉઠાવ્યો હતો એવી રીતના પાક વીમા વખતે ખેડૂતો બિચારા પોતાના કાગળિયા લઈને ફરતા હતા કોઈ સરકારી અધિકારી જવાબ નહોતા આપતા ત્યારે વિપક્ષની ભૂમિકામાં આમ આદમી પાર્ટીના મેં ધારાસભ્ય અવાજ ઉઠાવ્યો હતો એટલે કહેવાનો મતલબ કે જનતા ખૂબ સારી રીતે જાણે છે એક તરફી શાસનમાં જે પ્રકારે આજે ખેડૂત કાગળિયા લઈને ધક્કા મારે છે ઓફિસે ધક્કા ખાય છે એક પણ વહીવટી તંત્ર જવાબ આપવા માટે તૈયાર નથી મોટા મોટા નેતાઓ જવાબ આપવા તૈયાર નથી આજે ચૂંટણી છે તો બધા જ આવશે બધા જ વાયદાઓ કરશે અમે વાયદાઓ કરવા માટે નથી આવ્યા પણ અમે કમિટમેન્ટ આપીએ છીએ અમારા ગોપાલભાઈને તમે આશીર્વાદ આપીને મોકલશો તો ચોક્કસ ગોપાલભાઈથી અમે અનુભવી છે ગોપાલભાઈ આખા ગુજરાતના લોકોનો અવાજ બનશે એની એની હું ખાતરી આપું છું હવે આ વખતે કડી અને વિસાવદર બંને પેટા ચૂંટણી છે સામે બીજેપી કોંગ્રેસ આ બધી જ પાર્ટીઓ છે એ સિવાય અપક્ષ ઉમેદવારો પણ છે બીજેપી જોડે જૂથબળ છે એમનું એમનું સંગઠન છે તમામ પ્રકારના સંસાધનો છે તો એની સામે લડવું કેટલું મુશ્કેલ રહેશે હા ચોક્કસ અમે તો નાના નાના કાર્યકરો છે અમારી પાસે નથી એટલા પૈસા નથી અમારી પાસે સરકારી તંત્ર પણ ચોક્કસ અમે કહીશું અમારી સાથે જેટલા પણ લોકો છે ઈમાનદાર લોકો છે અને અમે ઈમાનદારીથી અમે કોઈ પણ જગ્યાએ સભા કરીએ છીએ તો અમે કોઈ વાયદાઓ મોટા વાયદાઓ નથી આપતા કે અહીંયા એરપોર્ટ બનાવીશું અહીંયા તમારે બધાની કાયા પલટ કરી દઈશું અમે એવા કોઈ વચનો નથી આપતા બસ અમે ચોક્કસ કહીએ છીએ કે જે સિસ્ટમ સરકારે બનાવેલી છે આજે અમારા ખેડૂતોએ પોતાએ પેલાં સરકારી વીમા માટે કેટલા બધા કાગળિયા લઈને જવું પડે કેટલા બધા પેઢીનામા લઈને રજૂ કરવા પડે જે લાઈનો લાગી છે આજે મામલતદારમાં લાઈનો ટીડીઓ નેતા લાઈનો ડીડીઓ નેતા લાઈનો એક નાના કામ માટે એક નાના દાખલા માટે લાઈનો લાગેલી છે એ સિસ્ટમને બદલવા માટે અમે આગળ આવ્યા છે એક બાજુ એમનું પ્રશાસન છે એમની પાસે પૈસા છે પાવર છે મંત્રીઓ છે તંત્રીઓ છે પણ અમારા વડીલો પર અમને ભરોસો છે આ તમામ વડીલો તમામ યુવાનો અમને આશીર્વાદ આપશે અને ચોક્કસ ગોપાલભાઈ જીતશે એવી અમને પૂરોપૂરો ભરોસો છે અમારા લોકો પર અમને ભરોસો છે થેન્ક યુ વેરી મચ તમે અમારી સાથે વાત કરી તો આ હતા આપણી સાથે ચૈતરભાઈ વસાવા અને અહીંના જે મુદ્દા છે એને લઈને એમણે વાત કરી અત્યારે હાલ તેઓ પ્રચાર પ્રસારમાં છે તો આ જ રીતે સૌમાન્ય ચેનલને જોતા રહેજો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો